કારણ કે મહારાજે વચનામૃતમાં કહ્યું છે કે ભગવાન અને ભગવાનના ભક્તની સેવા એ બહુ દુર્લભ છે. અને જ્યારે ભગવાન અને ભગવાનના ભક્તની સેવા મળે ત્યારે પોતાનું અતિશય મોટું ભાગ્ય માનીને સેવા કરવી. ભાગ્ય માનવાના, પાછું મોટું ભાગ્ય માનવાના અને પાછું અતિશય મોટું ભાગ્ય માનવાના. એટલે મિલિયન ડોલર નહીં, બિલિયન ડોલર નહીં, ટ્રિલિયન ડોલરની આ વાત આવી. ભાગ્ય તો ખરા જ, મોટું ભાગ્ય, મોટું ભાગ્ય અતિશય મોટું ભાગ્ય, એટલે ટ્રિલિયન ડોલર જેવી વાત થઈ ગઈ. કેમ? તો મહારાજે મધ્યના પચીસમાં વચનામૃતમાં કહ્યું કે જેને ઉકા ખાચર જેવી સેવા કરવાનું વ્યસન પડે એના અંતઃકરણની જે મલિન વાસના છે તે સર્વે નાશ પામે છે. એટલે આ રોબિન્સવિલ અક્ષરધામની સેવા એ આપણે નિર્વાસનિક થવાનો માર્ગ છે. અંતઃકરણની જે મલિન વાસના આપણા અંતરમાં અનંતકાળથી કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, અહંકાર, ઈર્ષા જે બધું છે એ નાબૂદ થવાની, નિર્વાસનિક થઈને ભગવાનના ધામમાં બેસવાની આ સેવા મળી છે. અને તમારે અહીંયા ફિલાડેલ્ફિયા મંડળને તો બહુ સારું, નજીકમાં નજીક. હમણાં બધા કિચન ડિપાર્ટમેન્ટના કાર્યકર્તાઓ મળ્યા હતા કે જમીન મળી, કામની શરૂઆત થઈ, બધા કારીગરો તે વખતે આજુબાજુ મોટલોમાં રહેતા હતા, ત્યારે અહીંથી બધું જમવાનું અમે લઈ જતા હતા. એ બધી વાતો કરી, કેવી સેવા મળી. અને ઘણા બધાનો પરિચય પણ કાર્યકર્તાએ કરાવ્યો કે છેલ્લા દસ વર્ષથી બાર વર્ષથી અઠવાડિયામાં બે વખત પાંચ વખત શ્રદ્ધાથી સેવા એ બધા હરિભક્તો કરે છે. અને ઘણા બધા હરિભક્તો ત્યાં અત્યારે ફૂલ ટાઈમ સેવામાં છે. આ વાત આપણને સમજાણીને એ આપણા ભાગ્ય છે. અને તમને બધાને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે કે આવી એક સેવામાં સમજણથી જોડાયા છો. એટલે આવો એક સેવાનો મહિમા મહારાજે વચનામૃતમાં કહ્યો છે. આપણે બધાને પણ સમજણ છે એ સેવામાં જોડાયા છે. અને આપણે અંતરદ્રષ્ટિ કરીને તપાસીએ તો આપણા સ્વભાવ પ્રકૃતિ ઘસાતા જ હોય, કારણ કે મહારાજના વચન છે.
પ્રમુખ સ્વામી મહારાજે
ત્યાં લંડનમાં જ્યારે આપણું શિખરબદ્ધ મંદિર બંધાતું હતું તે વખતે ત્યાં લંડનના હરિભક્તોને પથ્થર ઘસવાની સેવાની વાત કરી તો પ્રમુખ સ્વામી મહારાજ બોલેલા કે પથ્થર ઘસશે એના સ્વભાવ ઘસાઈ જશે. હવે પથ્થર તો પૃથ્વી ઉપર કેટલા બધા ઘસતા હોય, જે મજૂરી કામ કરતા હોય, લેબર વર્ક કરતા હોય, પથ્થર ઘસતા હોય, ફેરવતા હોય, બધું કરતા હોય.
એના કઈ સ્વભાવ પ્રકૃતિ ઘસાય નહીં, પણ સત્પુરુષની આજ્ઞા કરીને સત્પુરુષને રાજી કરવા માટે આ બે ફેક્ટર લાગુ પડે. ઘણી વખત પહેલું ફેક્ટર લાગુ પડે છે, બીજું નથી પડતું. સત્પુરુષની આજ્ઞા કરીને સેવા કરીએ, પણ અહમ મમત્વ વધારવા માટે સેવા થતી હોય, પદ પ્રતિષ્ઠા માટે સેવા થતી હોય, એટલે પાછું રાજી કરવા માટે ના થાય. સેવાની આ બે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે. એટલે મહારાજે વચનામૃતમાં લખ્યું કે સેવાથી નિર્વાસનિક થવાય, પછી ત્યાં એસ્ટ્રિક સાઇન છે, કન્ડિશન્સ એપ્લાય નીચે લખે. તો સેલ આવે ને, સેલ નીચે લખે કન્ડિશન્સ એપ્લાય. એમાં પણ જબરજસ્ત મોટી વાત છે નિર્વાસનિકપણું. કન્ડિશન્સ એપ્લાય એ શું? સત્પુરુષની આજ્ઞા કરીને અને સત્પુરુષને રાજી કરવા માટે, આ બંને હેતુ. It should be very very clear in mind. આની સ્પષ્ટતા હોય ને તો જ સેવાનો આનંદ આવે, નહીં તો સેવામાં ઈર્ષ્યા ભાવ આવે. મહારાજે લખ્યું છે મધ્ય બાવનમાં વચનામૃતમાં કે ભગવાનના ભક્તની સાથે ઈર્ષ્યા કરીને સેવા કરે એ અમને ન ગમે. એટલે એનો મતલબ કે સેવામાં ઈર્ષ્યા આવી જતી હશે તો જ મહારાજ બોલ્યા ને. મહારાજે મધ્ય એકતાલીસમાં લખ્યું કે માને કરીને સેવા કરે એ પણ અમને ન ગમે. એનો મતલબ એમ કે સેવા કરતા કરતા માને આવતું હશે ને કે હું વિશેષ સેવા કરું છું, મારા જેવી કોઈ સેવા નથી કરતું, હું આટલો બધો સમય આપું છું, આટલો બધો ભોગ આપું છું. એટલે સેવા કરતા કરતા વચનામૃતમાં મહારાજે કહ્યું છે માન પણ આવે છે અને ઈર્ષા ભાવ પણ ઉભો થાય છે. એ બંને ન થાય એનું જાણપણું રાખીને કરીએ એ ક્યારે થાય? જ્યારે આપણો લક્ષ્ય એ હોય કે ભગવાનને સંત પ્રમુખ સ્વામી મહારાજ ને mahant swami maharaj રાજી થાય એની માટે આપણે સેવા કરીએ તો સાચું. એટલે આપણને બધાને સમજણ છે જ, પણ એમાં ધીમે ધીમે અંતરદ્રષ્ટિ કરતા કરતા એ વધારે રિફાઇન થાય અને આપણી સેવા પણ વધારે રિફાઇન થાય, એની માટેની એ વાતો છે. અને આપણે તો એ પરંપરા છે કે જ્યારે જ્યારે મંદિર બંધાતું હોય, જેમ આપણે અત્યારે રોબિન્સવિલમાં અક્ષરધામ બંધાય છે, મહામંદિર, ત્યારે ભગવાન અને સંતે અને જે તે સમયે સંતોરી ભક્તોએ ખૂબ સેવા કરીને જે તે સમયે ભગવાન અને સંતની પ્રસન્નતા પ્રાપ્ત કરી છે. શ્રીજી મહારાજ વડતાલમાં જયારે મંદિર બાંધતા, મોટા મોટા પરમહંસો, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, એ બધા સંતો પણ આ સેવામાં જોડાતા. અને પ્રથમ મોટી સેવા શું હતી? વડતાલ મંદિરની સામે જ્ઞાનબાગ છે, ત્યાં ઈંટવાળો હતો, ત્યાંથી ઈંટ લઈને મંદિરે આવવાનું. મહારાજ સવાર સાંજ ત્યાં કથા વાર્તા માટે જાય, પછી વળતા બધાએ પોતાના માથા ઉપર લાકડાનું પાટિયું મૂકી અને ત્રણ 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 એમ નવ ઈંટો મૂકવાની. આ નિયમ જ હતો. આ સભા પતે ને એટલે બધાએ નવ ઈંટો લઈને જ ચાલવાનું જ્ઞાનબાગથી વડતાલમાં, કારણ કે વડતાલ મંદિરના પાયામાં નવ લાખ ઈંટ છે.
તો બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી જેવા મોટા સંતો પણ આ સેવામાં જોડાતા. જેમ અત્યારે જો રોબિન્સવિલમાં તમે જો બધા જોડાયા છે, સંતો, હરિભક્તો, પાર્ષદો, સાધકો, બાળકો, કિશોરો, નાના મોટા, ભાઈ ભાઈ તમામ. તો એ આપણી પરંપરા છે. એટલે મહારાજ એ વખતે વડતાલમાં હતા ત્યારે આવી સેવામાં જોડાતા. મહારાજ ખુદ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પોતે એ પણ માથે પાટિયું મૂકી ત્રણ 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 એમ નવ ઈંટો લઈને પોતે ચાલતા. તો એક દિવસ આવા પ્રસંગે સુરતથી હરિભક્તો આવ્યા હશે, કોઈ નજીકમાં એક બે દિવસમાં ઉત્સવ સમયના દિવસો હશે. સુરતના હરિભક્તો પ્રેમી, એટલે મહારાજ પાસે આવે ત્યારે વસ્ત્ર અલંકાર લઈને આવે, રસોઈ લઈને આવે, સુરતની ઘારી લઈને આવે, દૂધપાક લઈને આવે. એમાં પરમહંસોને બધાને સેવા કરતા જોયા. એટલે આ બધા હરિભક્તોએ કીધું મહારાજ આ સંતો તો મોટા મોટા રાજાઓને રીઝવીને હજારો રૂપિયાની મંદિરમાં સેવા લાવે એમ છે, અને તમે એની પાસે ઈંટો ઉપડાવો છો. જેમ અત્યારે રોબિન્સવિલમાં બધા સંતો હરિભક્તો બધા સેવા કરે છે, યુવકો બધા ગ્રેજ્યુએટ છે, પોસ્ટ ગ્રેજ્યુએટ છે. અમે તો ગઈકાલે અમને ગાઈડેડ ટૂર એક સંતે આપી, પછી આત્મકીર્તિ સ્વામી આપી. તો મળ્યા ઘણા યુવકો. સંતોને તો આપણે ઓળખતા હોય કે આવી સારી અમેરિકાની યુનિવર્સિટીમાંથી અમેરિકન બોર્ન સિટીઝન સંતો હોય અને આવી રીતે સેવા કરે, આવા સારા સારા કોઈ અમારા જેવા દેશી હોય ત્યાં ભણીને આવ્યા હોય સેવા કરે, ઠીક છે. આ તો બધા અમેરિકામાં જન્મ્યા, અમેરિકામાં ઉછર્યા, અમેરિકાની યુનિવર્સિટીમાં ડિગ્રી લીધી, એવા બધા સંતો સેવા કરે છે. યુવકોની ઘણાની ઓળખાણ કરાઈ કે યુવકો કેવી સેવા કરે છે. એક ડેન્ટિસ્ટને અમે મળ્યા, પછી એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને અમે મળ્યા. અકાઉન્ટન્ટનો કોર્સ એને કરેલો. આપણા દેશમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કહેવાય, કઈ શું કહેવાય, સીપીએ. હા બસ સીપીએ. તો સીપીએ અમને મળ્યા, ડોક્ટર મળ્યા. આવા યુવકો સેવા કરે, રજા મૂકી દીધી ગણાય. તો જો મહારાજના વખતથી આપણે આ રીત છે. એટલે સુરતના હરિભક્તોએ કહ્યું, મહારાજ આવા બધા સંતો આટલા હોશિયાર, આટલી કળાયુક્ત, એને એની પાસે તમે આવી સેવા કરાવો છો. ત્યારે શ્રીજી મહારાજે બહુ સરસ ઉત્તર આપ્યો સુરતના હરિભક્તોને. શ્રીજી મહારાજે કહ્યું કે આ સેવા તો ઘણી દુર્લભ છે અને આ સેવા એ કરીને દેહ અભિમાન ટળે છે. ફિઝિકલ સેવા કરીએ ને આપણે એટલે દેહ અભિમાન ટળે. આર્થિક મોટી સેવા કરીએ એમાંય દેહ અભિમાન ટળે, પણ એમાં જાણપણું ના રાખીએ તો પાછું માને વધી જાય.
દેહ કરીને સેવામાં દેહ અભિમાન ટળે. અને ત્રીજું વાક્ય મહારાજ બોલ્યા કે અમે અક્ષરધામમાંથી આવ્યા છીએ, તે દરેક જીવનું દેહ અભિમાન ટાળી બ્રહ્મરૂપ કરીને અક્ષરધામમાં લઈ જવા માટે આવ્યા છીએ. હવે મહારાજ પોતે પણ ઈંટ ઉપાડે. બ્રહ્માનંદ સ્વામીએ જોયું કે ભાઈ મહારાજને વળી કોઈ સાધન કરવાની જરૂર જ નથી, એ તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન છે. મહારાજને કે મહારાજ તમે કેમ આ સેવા કરો છો? મહારાજ કે ભક્તોની સાથે રહેવા માટે, ભક્તોને પ્રેરણા આપવા માટે. તો બ્રહ્માનંદ સ્વામી તો હોશિયાર હતા. એમણે શું કર્યું? એમણે બાજુમાં નિત્યાનંદ સ્વામી ચાલતા તેમને ઈશારો કર્યો કે આપણે નવ ઈંટ નહીં લેવાની, આપણે છ છ જ લેવાની. બ્રહ્માનંદ સ્વામી બહુ જ હોશિયાર, બહુ જ કુશળ અને બહુ જ બુદ્ધિશાળી હતા. એટલે બ્રહ્માનંદ સ્વામી નિત્યાનંદ સ્વામી છ છ ઈંટો લીધી, બંને મહારાજની સાથે ચાલો. મહારાજના માથે નવ ઈંટ, હા, અને આ બંને સંતોએ છ છ લીધી, યુક્તિ કરી અને મહારાજની બાજુમાં ચાલ્યા. તે મહારાજ એમ જોયું કે આના માથે ઈંટ છે, પછી આમ જોયું કે આના માથે ઈંટ છે. મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી કેમ કપટ કર્યું? તો કે મહારાજ ક્યાં કપટ છે? મહારાજ કે અમે કાયદો કર્યો છે કે બધાએ માથે નવ નવ ઈંટ ઉપાડવી મંદિરના પાયામાં નાખવા માટે, તો તમે કેમ છ લીધી? અરે કે મહારાજ છ હશે ના નવ હશે કે છે. અરે કે જો છ છે, એમ જોયું કે છ, તો કે મહારાજ એમ કરો તમારી ત્રણ મને આપી દો. મહારાજના માથે ભાર ભાર હળવો કરવા માટે એમણે આવી યુક્તિ કરી. એક સ્મૃતિનો પ્રસંગ છે, પણ કહેવાની વાત એ છે કે મહારાજ પોતે સેવામાં જોડાતા, સંતો હરિભક્તોને જોડતા અને એની પાછળનો હેતુ પણ મહારાજે સ્પષ્ટ કર્યો. એટલે અહીંયા આપણે રોબિન્સવિલ અક્ષરધામમાં આપણે બધા સેવા કરી છે, કરી રહ્યા છે, કરવાના છીએ.
યજ્ઞપુરુષ દાસજી ડભોઈ આવ્યા. મુરલીધરદાસ તો આ યુવાન શાસ્ત્રીને જોઈ આશ્ચર્ય પામ્યા. તેમાંય વળી પ્રાગજી ભગતના શિષ્ય હોવાથી તેમને રચ્યું નહીં, પરંતુ કોઠારીની પસંદગી આગળ કંઈ બોલી શકાયું નહીં. બીજા દિવસથી સવારે તથા સાંજે યજ્ઞપુરુષદાસજીએ સત્સંગી જીવનની કથા વાંચવાનું શરૂ કર્યું. તેમાંના પ્રસંગો ઉપર જૂની જૂની વાતો પણ વિસ્તારથી કહેતા. બપોરના સમયે તો મંદિરના મેળે પોતાના આસને કથાના અધ્યાયો વિચારતા. તે વખતે તેના બ્રાહ્મણ સત્સંગી દલસુખરામ પંડ્યા રોજ તેમની પાસે સર્વમંગલ સ્ત્રોતની નામાવલીના શ્લોકોની સંધિ છૂટી પડાવવા આવતા. પોતે એક હજાર તુલસીપત્રો સર્વમંગલ સ્ત્રોત ભણી રોજ ભગવાનને ચડાવતા, પરંતુ આ નામાવલી છપાયેલી નહીં અને શ્લોક ઉપરથી છૂટા છૂટા નામો બોલી આ તુલસીપત્રો ચડાવવાનું તેમને ફાવતું નહીં.
તેથી શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજી પાસે તેઓ આવીને બેસતા. યજ્ઞપુરુષદાસજી પણ પ્રેમપૂર્વક તેમનું આ કામ કરતા અને સાથે સાથે દલસુખરામના પિતા કરુણાશંકર જે ગોપાળાનંદ સ્વામીના શિષ્ય હતા તેમને ગોપાળાનંદ સ્વામીના મહિમાની અને ઐશ્વર્ય પ્રતાપની વાતો કરી. ગોપાળાનંદ સ્વામીનો મહિમા સમજાવતા વળી કોઈ કોઈ વખત અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો પણ મહિમા વાત વાતમાં તેમને કહેતા. એક વખત સ્વામીશ્રીએ તેમને વાત કરી, દલસુખભાઈ, તમે તો તમારા પિતાની વાત ન જાણો, પણ અમે તેમના ઘણા પ્રસંગો જાણીએ છીએ. સંવત ઓગણીસો ને ત્રેવીસની સાલમાં તમારા પિતા કરુણાશંકરભાઈ જુનાગઢ મંડાણા પટેલ ભગવાન ભીખાને લઈને ગયા. ત્યાં બાવીસ દિવસ પોતે રહ્યા અને સ્વામીની વાતો તથા સમાગમનો ઘણો જ લાભ લીધો. સ્વામી પાસે નિરંતર સભા ભરાઈને રહેતી. સ્વામી પોતાનો પ્રૌઢ પ્રતાપ જણાવી અનેકને સુખ્યા કરી દેતા. આવો બ્રહ્મના સુખનો પ્રતાપ અને અનુભવ જોઈ તમારા પિતાએ સ્વામીને પૂછ્યું, સ્વામી, હું સર્વ ઠેકાણે જોતો આવ્યો છું, પણ બધે સત્સંગ ઘરડો થઈ ગયો છે અને અહીં સત્સંગ જુવાન દેખાય છે, તેનું શું કારણ? ત્યારે સ્વામી બોલ્યા, અહીં તો સાક્ષાત શ્રીજી મહારાજ પ્રગટ વિરાજમાન છે, એટલે સત્સંગી ભરની જુવાની છે. આમ તમારા પિતાએ તો સ્વામીનો સંગમ સમાગમ કરેલો એટલે અને સ્વામી થકી બ્રહ્મના સુખનો અનુભવ પણ કર્યો હતો, માટે આ તો તમારા ઘરની વાત છે. આમ સ્પષ્ટપણે નિર્દેશ ન કરતા કડા કરીને દલસુખરામભાઈને સ્વામીના મહિમાની વાતો કરવા માંડ્યા. આ વખતે દલસુખરામના દીકરા ઉલ્લાસરામભાઈ જે વડોદરા અંગ્રેજી શાળામાં ભણતા હતા તે પણ નિશાળમાં રજા હોવાથી ઘેર આવ્યા હતા. તેઓ લગભગ રોજ મંદિરે યજ્ઞ પુરુષદાસજી પાસે પોતાના પિતાની સાથે જતા. પુરાણી તથા તેમના સાધુને આ રચતું નહીં. ઉલ્લાસરામે તેમનું વલણ જોઈ કહ્યું, મારા પિતાશ્રી સર્વમંગલની નામાવલી શાસ્ત્રી પાસે છૂટી પડાવે છે, પણ તેમને સંસ્કૃત લખવું ફાવતું નથી, એટલે હું તો ફક્ત લખવા જાઉં છું. પરંતુ આ બધા જાણતા હતા કે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ ભલે નાના છે પણ ઠાકરીઓ વીછી છે, તેથી જે કોઈ તેમના એક જ વખતના પ્રસંગમાં આવે તો તેને એ પોતાનો કરી દેશે.